નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અને હવે કપાસના ભાવ કેવા રહેશે તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ખેડૂત મિત્રો, કપાસના ભાવ હવે આગામી દિવસોમાં ચૂંટણી નજીક આવતા ભાવ કેવા રહેશે તે આવનારા દિવસોમાં ખબર પડશે. અને હાલ જોઈએ તો કપાસના ભાવ મોટાભાગના માર્કેટયાર્ડમાં રૂપિયા 1100થી લઈને 1600 રૂપિયા ભાવ બોલાઈ રહ્યા છે. અને હવે માર્કેટયાર્ડમાં કપાસની આવકમાં પણ ઘટાડો થતો જાય છે. આથી હવે કપાસના ભાવમાં સુધારો થાય તેવા પણ એંધાણ દેખાઈ રહ્યા છે. ખેડૂતોને સારા કપાસના ભાવ પણ ઓછા મળે છે. આથી ખેડૂતો કપાસ વેચવા મજબૂર થતા નથી અને તેને સાચવીને મૂકી રાખે છે. આમ જો ખેડૂતોને યોગ્યતમ કપાસના ભાવ મળે તો ખેડૂતોને ફાયદો થાય અને તેનો ખર્ચો પણ નીકળી જાય. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1100થી 1416, ધંધુકા 1100થી 1538, વિસાવદર 1025થી 1441, રાજકોટ 1320થી 1599, સાવરકુંડલા 1300થી 1551, જોટાણા 1400થી 1465, જેતપુર 1171થી 1591, વાંકાનેર 1350થી 1568, મોરબી 1350થી 1560, ભાવનગર 1300થી 1526, ધ્રોલ 1245થી 1506, હળવદ 1300થી 1551, વિરમગામ 1150થી 1501, સિદ્ધપુર 1350થી 1590, અમરેલી 1028થી 1557, કાલાવાડ 1290થી 1600, બાબરા 1255થી 1575, વડાલી 1380થી 1631, હિંમતનગર 1500થી 1557, બહુચરાજી 1400થી 1428, માણસા 1000થી 1607, ખાંભા 1250થી 1469, ગોંડલ 1101થી 1571, જામજોધપુર 1310થી 1571, વિજાપુર 1300થી 1598, મહુવા 880થી 1479, જામખંભાળિયા 1350થી 1520, જસદણ 1400થી 1570, વિસનગર 1100થી 1595, કડી 1402થી 1550, બોટાદ 1385થી 1611, તળાજા 1044થી 1530, લખતર 1285થી 1285, અંજાર 1400થી 1432, જામનગર 1300થી 1555, પાટણ 1330થી 1594, ઉનામાં 1212થી 1597, હારીજ 1485થી 1601. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.